રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા છે અને એમના સ્વાગત માટે રાજ્યભરમાંથી કાર્યકર્તાઓ અહીંયા આવ્યા છે. સુરેન્દ્રનગરથી કાકા આવ્યા છે અને કાકા છે ને મસ્ત વાતો કરતા હતા. કાકા, શું નામ છે તમારું?
મારું નામ કાનજીભાઈ મોહનભાઈ ધરેજિયા.
અને કાનજીભાઈ ક્યારથી કોંગ્રેસ સાથે જોડાયેલા?
કોંગ્રેસમાં તો આ જન્મ થયો ત્યારથી છે બેન, જન્મ થયો ત્યારથી કોંગ્રેસની તો આ ડોકું પહેરેલું છે.
જન્મ થયો ત્યારથી? હે,
હા, આખી જિંદગી કાઢ નાખી. આવા તો કંઈક ફરી ગયા મને કહેવાવાળા, તમે આમાં આવો નામ આપીએ ને અમારે કંઈ જોતું નથી.
અચ્છા,
આ ચલમ અમારી ખેતી બરોબર છે.
હે,
પરધન શું કામ આવે બેન?
હમ હમ
જાતે મહેનત કરવાની છે. તમે મારી દાણ ચોપડી જોવા આવો, એકદમ ખબર પડે કે હું ચેવામાં રહું છું, કરમશી મકવાણા રહેતા એમ ઢાળિયામાં.
અચ્છા, હમ
મારી પાસે બધું છે, 10 એકર જમીન સુખીમાં, બધું પાણી બાણી હાલે.
હમ કોંગ્રેસ કેમ એટલી બધી ગમે છે?
કોંગ્રેસ જ જિંદાબાદ છે બેન.
હમ
આ બધા લફંગા છે, ખોટા પક્ષ છે.
કોણ?
આ બધા ભાજપ હોય કે બીજા ગમે એ હોય, કોંગ્રેસમાં જ રહેવાય જિંદગીમાં.
હા હા,
મને હમણે કીધું તું, આપણે ઓલું શું ઓલો મેળો શાનો કરે ને, કૃષિ મેળો, હા મને કે તમે કે ભાજપમાં આવી જાઓ, તાલુકા પંચાયત ચોડા લાગે, તમે કોઈ એમ કરી દેવી.
આયા,
મેં કીધું 1000 હોય બચારા, કોંગ્રેસમાં જ રહેવાનું છે.
હા,
નથી અમારા તાલુકા પંચાયતની સત્તા જોઈતી નથી.
નથી જોતી. અચ્છા, તો તમે તો કોંગ્રેસનો જ્યારે સત્તામાં હતા એ સમય બી જોયો હશે,
હા, કોંગ્રેસમાં પહેલાંથી જ છે બેન. એમ હું 25 વર્ષ બેન, 25 વર્ષ સરપંચમાં રહેલો, 5 ટાઈમ, 5 ટાઈમ સરપંચમાં રહેલો, 5 વર્ષ ગુજરાત ખેત વિકાસ પરિષદમાં રહ્યો છું.
તો શું થયું એવું કે હવે ગુજરાત પસંદ નહીં કરતું? હે, હા, હમ
ગુજરાત ખેત વિકાસ પરિષદ. હાલમાં હું ચુડા તાલુકાનો કોળી સમાજનો પ્રમુખ છું.
અચ્છા, પણ હવે કેમ લોકો કોંગ્રેસને પસંદ નહીં કરતા ગુજરાતમાં?
કોંગ્રેસને જ પસંદ કરે છે.
હે, તો જીતતા કેમ નથી?
આ તો પેલા છૂટા લેવા હોય ને થોડાક છૂટા, એ ભાજપમાં જાય.
હે,
અમે તો કોંગ્રેસિયા છીએ, કોંગ્રેસમાં રહી. અમારા પૈસાને કંઈ લેવા દેવા નહીં બેન.
રાહુલ ગાંધી ગમે તમને?
રાહુલ ગાંધી ગમે.
કેમ ગમે?
આ બધું અમારા ગરીબ માણસોનું કામ કરે ને એટલે કોંગ્રેસ ગમે.
હા હા,
આ લીલાના અણ છે બધા, લીલાના અણ જેવા ભાજપવાળા છે.
હે, હા,
રાહુલ ગાંધી નહીં, કોંગ્રેસ પાર્ટી અમારા ગરીબોનું કામ કરે.
હમ
જ્યાં ન જવાનું હોય ને ત્યાં માર ખાઈ પણ જાય.
હે,
આવડા છૂટા હાટું જાય છે ભાજપવાળા, છૂટાને સત્તા હાટું જાય બેન, બીજું કંઈ નથી કરતા.
કોણ છૂટા હાટું જાય? હમ તો કોંગ્રેસની સત્તા તો જોઈ જ છે ને કાકા?
સત્તા જોઈ પણ અમે આવું કોઈ કરતા જ નથી. હું 25 વર્ષ સરપંચમાં રહ્યો ને, 25 વર્ષમાં શું થાય, તમે મારું મકાન જોવા આવો જોઈએ. હું 5 વર્ષ, હે ઉંમર તો જાજી નહીં હોય, 78મું વર્ષ આવે છે મને.
ઉંમર શું થઈ કાકા તમારી? ઉંમર શું થઈ? 78 વર્ષ થયા.
78મું
અચ્છા, અને જન્મ થયા ત્યારથી કોંગ્રેસમાં જ છો?
કોંગ્રેસમાં જન્મ થયો ત્યાર. એક સર લઈ લો.
કયા નેતા ગમતા હતા કોંગ્રેસના? સરસ, કોંગ્રેસના કયા નેતા ગમતા હતા?
હા, અમને અમારા નેતા હતા એ અમારા સૌરાષ્ટ્રમાં કરમસિંહ મકવાણા, અમે એના હાથે જ મોટા થયા.
હા, એમ નહીં, તમને કયા નેતા ગમતા હતા?
રાષ્ટ્રમાં નેતા કયા ગમતા? રાજીવ ગાંધી કયા?
કોણ? રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી, કોણ ગમતા હતા?
ઇન્દિરા ગાંધી કયા?
ઇન્દિરા ગાંધી એ કામ સારું કરે, રાજીવ ગાંધી કરે, રાહુલ ગાંધી કરે, અને અમારા તાલુકાના ધારાસભ્ય 45 વર્ષ રહ્યા ને કરમશીભાઈ મકવાણા, એ અમારું કામ કરે, એવા જોઈએ માણસો. બાકી તો ઘડીકમાં ફરી જાય ને જ્યાં હોય અહીંયા જાય એવાને શું કરવા બેન?
તો પીએમ તરીકે કોને જુઓ છો? અત્યારે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે.
હે,
રાહુલ ગાંધી?
જોઈએ જ છે ને.
હે?
જોઈએ જ છે ને અમારે.
કે બીજા કોઈ?
ના, રાહુલ ગાંધી જ જોઈએ અમારે.
તો આ વખતે કેમ ના સરકાર બની? શું થયું એવું તો?
એ તો થોડાક ફેર ફરે જાય, ફરીને બની જશે બેન.
હે?
હવે બની જશે, નહીં બની હોય તો બની જશે.
અચ્છા.
બનાવવાની જ છે ને.
અને ગુજરાતમાં?
ગુજરાતમાં બનાવવાની જ છે, તાલુકામાં, જિલ્લામાં, ગુજરાતમાં બધે બનશે.
બનશે.
આમનું પાપ છે ને એ પાણીમાં બોલે બેન. કેમ રાજકોટમાં બોલ્યું, મોરબીમાં બોલ્યું, બોલ્યું, એમ પાપ એમનું છે ને એ ગમે ત્યાં બોલશે, પછી બની જશે. માણસોને નક્કી થવું પડે ને કે આ માણસો જ બરોબર છે, આ ગરીબ માણસોનું કામ કરવા એટલે બનશે.
બનશે.
બનશે, 100% બનશે બેન.
એક જ મિનિટ, કાકાના ખાલી વિડીયો લે તો પછી બધા સાથે વાત કરો.